દર્શક મિત્રો, અમારી ચેનલ મોનિટાઇઝેશનથી માત્ર 100 સબસ્ક્રાઇબર દૂર છે. જો તમને અમારા સમાચાર વિડીયો ઉપયોગી લાગે તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. તમારો એક સબસ્ક્રાઇબ અમારા માટે ખૂબ જ મહત્વનું છે. આભાર. જૂનાગઢ યાર્ડમાં 4 દિવસમાં 560 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ, તે સાથે ભાવમાં કડાકો થયો છે. હાલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનું મણના રૂપિયા 50થી 250 જેવા સસ્તા ભાવે વેચાણ થઈ રહ્યું છે. ડુંગળીનું વાવેતર જૂનાગઢ જિલ્લામાં 2352 હેક્ટરમાં થયું છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના તરમણિયા રોડ પરથી પસાર થતી નર્મદાની LD 02 canal અચાનક ઓવરફ્લો થઈ હતી. કેનાલનું પાણી ખેતરોમાં ઘૂસી જતા ખેડૂતોએ રાત દિવસ એક કરીને પકવેલા એરંડા અને અન્ય શિયાળુ પાક સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. થાન તાલુકાના સોનગઢ ગામની સીમમાંથી મામલતદાર સહિતની ટીમે ગેરકાયદે બે કૂવા પરથી કોલસાનું ખનન ઝડપી પાડ્યું છે. તંત્રની ટીમે સ્થળ પરથી ટ્રેક્ટર, જનરેટર, 30 ટન કોલસો મળી રૂપિયા 20 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. બાળકોથી માંડીને વૃદ્ધોમાં મોબાઈલમાં રીલ્સ વગેરે જોવામાં આખો દિવસ મશગુલ રહેવાનું દૂષણ ચરમસીમાએ પહોંચી રહ્યું છે અને હવે આ કુટેવ જીવલેણ બની રહી છે. રાજકોટમાં ચંદ્રેશનનગર વિસ્તારમાં 12 વર્ષના વિદ્યાર્થીને બપોરે થોડા કલાક માટે મોબાઈલ વાપરવા નહીં મળતા તેણે આત્મહત્યા કરી લીધાનો બનાવ પોલીસમાં જાહેર થયો છે. ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી કાંતિ અમૃતિયાએ ભ્રષ્ટાચાર અને વચેટિયાઓ સામે લાલ આંખ કરી છે. મોરબીમાં આયોજિત એક કાર્યક્રમમાં તેમણે જાહેર મંચ પરથી કાર્યકરો અને જનતાને અપીલ કરી હતી કે કોઈપણ કામ માટે વચેટિયા કે દલાલોનો સહારો લેવાને બદલે સીધો સચિવાલયનો સંપર્ક કરવો. અમદાવાદના 75 લાખ શહેરીજનોને પાણી વિતરણનો દરરોજનો ખર્ચ રૂપિયા 2 કરોડ. અમદાવાદમાં મોબાઈલમાં વ્યસ્ત રહેવાથી મેટ્રોના 55% મુસાફરો સ્ટેશન ભૂલી જાય છે, 68%ની ચોંકાવનારી કબૂલાત. વાપીના ફેક્ટરી માલિકને 300 કરોડની બિઝનેસ લોન આપવાનું કહી 22.50 લાખ પડાવી દીધા. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર HT Makwana અને તેમની ટીમ દ્વારા ચોટીલા રાજકોટ હાઇવે પરથી ગેરકાયદેસર લીલા લાકડાની હેરાફેરી કરતા વાહનો સહિત 2.40 કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. તંત્રની ટીમે ઝડપાયેલા વાહનોના માલિકો અને ડ્રાઈવરો સામે વૃક્ષ છેદન હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં ચાંદખેડા વિસ્તારમાં રહેતા એક નિવૃત્ત વ્યક્તિને શેરબજાર અને ફોરેક્સ ટ્રેડિંગમાં ટૂંકા સમયમાં મોટો નફો મેળવવાની લાલચ આપીને ઠગે 26.98 લાખ રૂપિયાની મસમોટી રકમ પડાવી લીધી. ઉત્તરાયણ આવતા જ ચાઇનીઝ પતંગ દોરા અને તુક્કલોનું વેચાણ થવા માંડતું હોય છે, જેને કારણે ઉપરોક્ત પ્રતિબંધિત ચીજો શોધવા પોલીસને સૂચના આપવામાં આવી છે. ફતેગંજ પોલીસે આજે ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો ઝડપી પાડી કેસ કર્યો છે. ગાંધીનગર દુષ્કર્મથી પીડિત 4 વર્ષની બાળકી વીરાંગનાએ પોલીસને ચીંધ્યો રસ્તો અને દુષ્કર્મી પકડાયો. સમગ્ર કેસ હૈયું હલબલાવતો.
પાદરા તાલુકાના મહેલી તળાવડી વિસ્તારમાં થયેલી કરપી હત્યાના બનાવનો ભેદ જિલ્લા પોલીસે ઉકેલી નાખ્યો છે. પ્રેમ સંબંધમાં માતા અને પિતા આડખેલી બનતા સગી પુત્રીએ જ પ્રેમીને બોલાવી પિતાની હત્યા કરાવી હોવાની વિગતનો પર્દાફાશ થયો છે. ભાવનગરમાં રખડતા ઢોરના કારણે 21 વર્ષના જુવાન ધોધ દીકરાનું કરુણ મોત. તંત્રને એક જ સવાલ, આખરે ક્યાં સુધી? ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે ગ્રાન્ટેડ શાળાઓમાં વિદ્યાર્થીઓની હાજરી અંગે મોટો નિર્ણય લીધો છે, જે મુજબ હવે ગ્રાન્ટ અને લઘુમતી શાળા સહિત ગ્રાન્ટ એડ શાળાઓમાં વિદ્યાર્થીઓની ઓછી હાજરી હશે તો ગ્રાન્ટ કાપી લેવાશે. રેલવે ટિકિટના ભાવમાં વધારો. નોન એસીમાં 500 કિલોમીટરની મુસાફરીના રૂપિયા 10 વધુ ચૂકવવા પડશે. સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડ યોજના રદ કર્યાના એક વર્ષ પછી એક ચોંકાવનારી ચિત્ર સામે આવ્યું છે. કોર્પોરેટ સમર્થિત ટ્રસ્ટોએ રાજકીય પક્ષોને મોટા પાયે દાન આપ્યું છે. સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડ યોજના રદ કર્યાના પ્રથમ નાણાકીય વર્ષમાં રાજકીય પક્ષોને ભંડોળનો નોંધપાત્ર પ્રવાહ મળ્યો છે. અરવલ્લી પર્વતમાળા સામે સંકટ. 90% વિસ્તારમાં જમીન ખનનથી નુકસાનની દહેશત. કેન્દ્ર સરકારે અગ્નિપથ યોજના હેઠળ સેવા આપી ચૂકેલા યુવાનોને કાયમી રોજગાર પૂરો પાડવા માટે બીએસએફના ભરતી નિયમોમાં મોટો સુધારો કર્યો છે. આ નવા નિયમો હેઠળ અગ્નિવીરોને ન કેવળ અનામત, પરંતુ શારીરિક કસોટી અને વયમર્યાદામાં પણ મોટી છૂટછાટ આપવામાં આવી છે. 2025માં અમેરિકાથી 3258 ભારતીય નાગરિકોને દેશ નિકાલ કરવામાં આવ્યા છે, જે છેલ્લા ઓછામાં ઓછા 2009 પછીનો સૌથી ઊંચો આંકડો છે. 3258 ભારતીયોમાંથી 650 જેટલા ગુજરાતી નાગરિકોને વર્ષ 2025માં પરત મોકલવામાં આવ્યા. દિલ્હીના એ બંધ રૂમમાં નોટોના થપ્પા એ પ્રકારે પડ્યા હતા કે સીબીઆઈના અનુભવી અધિકારીઓ પણ ચોંકી ગયા. તિજોરી ખોલવામાં આવી તો કપડાં ઓછા અને ગુલાબી નોટોના બંડલો વધારે હતા. દરોડા પાડતી ટીમ નોટો ગણી ગણીને થાકી ગઈ હતી. સુપ્રીમ કોર્ટે એક મહત્વના ચુકાદામાં રાજસ્થાનની 10 પ્રાઇવેટ ડેન્ટલ કોલેજોમાં બધાને 10-10 કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. સુપ્રીમે જણાવ્યું કે આ કોલેજો કાયદાનો અને નિયમોનો રીતસરનો ધજાગરા કર્યો છે અને તે આ બદલ દંડને પાત્ર છે. શનિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આસામના ગુવાહાટીમાં લોકપ્રિય ગોપીનાથ આંતરરાષ્ટ્રીય એરપોર્ટના નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું હતું. આશરે 4000 કરોડ રૂપિયાના ખર્ચે આ ટર્મિનલ તૈયાર કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે આસામના 2 દિવસીય પ્રવાસ દરમિયાન નામરૂપ ખાતે આસામ વેલી ફર્ટિલાઇઝર અને કેમિકલ કંપની લિમિટેડના એમોનિયા યુરિયા પ્રોજેક્ટનું ભૂમિપૂજન કર્યું હતું. આ કાર્યક્રમ પહેલા પીએમએ ગુવાહાટી એરપોર્ટના નવા ટર્મિનલનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રવિવાર 21 ડિસેમ્બરના રોજ વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ બિલ પર મંજૂરીની મહોર મારી દીધી છે. રાષ્ટ્રપતિની સહી બાદ આ બિલ હવે કાયદો બની ગયો છે. ઇલોન મસ્ક ફેલ થયા, પણ ચીને બનાવી જાદુઈ ટેકનિક. મગજને મશીનથી કંટ્રોલ કરી રહ્યા છે લોકો.
દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.